હા, ડોહોય ગામમાં ગયો છે. ડોહલા કઈ ખબર નહીં પડતી, આ લુગડા બુગડા જેવો જેવા કરે છે. ડોહલા કઈ ખબર જ નહીં પડતી કે હરખો મેલે ને જોજે. આ ડોહલા કશી ખબર પડે છે? હું આ ડુસ્સા કરીને કાઢ દઉં, ડોહલો આઈને કરશે હરખું. ડોહલા બેરવાનું મારે કામ કરી મેં દે આનો તારી એમાં હું મોર મેલવાના હોય. અને ડોહલાને તો ખબર જ નહીં પડતી, ગામમાં જ્યાં તે બધા હલાડા હશે ડેટો મેચેમ બેઠી લઈ જા. હા, હજી તો ખબર નહીં કે હું કોણ છું પાહી. આ હોય નાખું ઠેલો એ તો ડોહો આઈને અમુક કરશે, ડોહાને ખબર નહીં પડતી. જો હવે તો કોઈ કે ને કે કશું લેવાનું તો ડોહા મારું બરાબર ગોદમ ગોદમ નાખવા દે મને પછી ખબર જ નહીં પડતી. તે દાડે પેલા અહીં કહી દીધું તું કે લઈ જજો ડેટા, હવે મફતમાં હોય છે. ડોલો તો આમાં ખબર જ નહીં પડતી. તમે મગજ સકળ કૂતરો ખાઈ જશે લાગે મને. ડોહો કેટલો રહ્યો ગમમાં જેવો ચાંદનો બધા હલાવા કરવા કરશી હવે. શના જ્યો છે ડોહલો, કોઈ દેખાતું નહીં. આ ડોહલાને ખબર નહીં પડતી. હવે ડોહલા આવું હોય તો આવે, ના હોય તો કઈ નહીં, હું તો બેહું. હવે કોમ કરી દીધું. આ પછી એની વાત લગાવું. ડોહલા આખા ગોમને સબસે પેલા ડુંગવા મારાથી આ લઈ જજો, ઢેકણું લઈ જજો, આ ફલાણું બધું લઈ જજો, આમ પહા આવશી. એટલે ઓ તાર વળી મારા કહેતો કોઈ વાહુય ના જો.
ડોશી, શું કર્યું? ભોય બેસ.
ખબર પડે છે ને જે તો તમે ગોમમાં
આયો હવે તારે શું ચાલુ થઈ ગયું? ભોય બેસ ને.
બોય ઉગાડા બે હું ખાટલામાં જ બે
ખાટલા ના બે કોક આવ્યું આવતું જતું જોવા તો કે બે જણ ખાટલા બે ખબર પડે કે નહીં પડતી તને?
નહીં પડતી.
નહીં પડતી? કોક જોવા તો ભોય બેસ, ઊભી થા.
નહીં બેહું.
કોઈ સંસ્કાર બંસ્કાર છે કે નહીં તારામાં? કોક જોવા તો કે બે જણ ખાટલા બે રહ્યા છે કે એનો છે તોય.
સંસ્કાર વગરની કરે, સંસ્કાર વગરની કરે કીધી, સંસ્કાર વગરની કરે કીધી.
આ જો કે હાથ પર મારા પર તાર મારી કોઈ ખાડી છે?
માર માએ બધું શીખવાડ્યું હો.
આ જો
તમાર માએ કશું શીખવાડ્યું હો? ગામમાં હવારના 7 વાગ્યાના ભટકવા જતા રહ્યા. કેટલા વાગ્યા?
કે મારે કોમ હોય તો હું જઉં ને ખરો.
12 વાગ્યા.
12 વાગે તારે હું કામ કરાવું છે? હું મારું કામ પતાવી ગયો
હું કોમ બટાઈ ગયો તો હું તો આજ બે હે કોઈના હલાલા તો હલા નહીં કર.
તો ભોય બેસ. હમણાં પેલો મફોભાઈ કરતા કોઈને નહીં યાર, પેલા મફોભાઈ કરતા ખૂબ હતી નીકળી છે કે બે જણા ખાટલા બેસી રહ્યા છે.
એ મફલાને તખલાના આવું હોય તો એમાં મારા હું
અરે આવું ના કહેવાય કોઈને, તું તારી ના બોલાય કોઈને. કોક ક્યાં મોઘા પણ
ઓગળીઓ આમ રાખો, મારા હું ઓગળીઓ આમ નહીં કરાવી નાખો, હું આમ કરીને ભાગી નાખ્યો હું તો.
કોક ક્યાં મોઘા પણ ડોસી કે કોઈને કે તું તારી બોલો છે કે ગામમાં આપણું ના જાય.
તે બોલું ઈવાના ઘરનું ખાઈને બોલું છું હું, મારા ઘરનું ખાઉં તું બોલો નહીં ડોહા તારે જો.
અરે આ તો તું એક વધારે બોલે ને તું જા પેલા તને ડેટો લઈ જાય જા કોક શાક બાક કરવા 12 વાગ્યા ખબર પડે જો પેલી ઘડિયાળમાં તો 12 વાગ્યા.
એ તના ઉવારાના ફટાફટ બારે જ વાગ્યું, બારે જ વાગ્યું.
જા તું ડેટો લેવા દે ઉપર.
ડેટો લેવા મારે જવાનું.
ઓવા ડેટોની કઢી બનાવે હારી, બાજરીના રોટલા કરતે ખાઈએ જા.
બાજરીના રોટલા ગોમમાં જશો તે ખબર પડે છે કે લોટ બોટ લાવીએ.
આ તે આ નહીં, પેલો આખો ડબ્બો ભરેલો પડે પેલા ખૂણામાં બનાવતે તો જોર આવે છે બાજરીના રોટલા ટીપતા.
આમો ટીપતા દેવું આમ આમ કરવાનું મારા હાથે વાગે છે.
આ તું જાય, ડેટો લઈ જાય.
પણ હલાલા આવા કરતા નહીં કે કશું કશું લેવાય નહીં દઉં હો.
તું લેવાની જા તું ઉપર એ તો કોઈ બાજુમાં જતો લેવા દેવા પડશે.
કીધું જ નહીં કે કોઈને લેવાનું. લે તું કીધું જ છે, કીધું જ છે, કને કીધું છે?
અરે કોઈને નહીં કીધું, તું જજે લઈ આય કઈ યાર, મગજ ખાધા વગર.
હા, કીધું આ તો હા.
જા એ તું આ ઠેકણી જા.
ઠેંગણી તને કીધી? કાકાને યાર પડી દે ઠેંગણી.
અમૂલદેની માય કોઈ ફળી જ નહીં, મારે તો લાઈન પસ્તાણું છું. જો, નથી મળી છે આવી. ઊંઘવા દે બને. આ છે ડેટોલની કઢી બળી બનાવવા પછી થઈ.
આ મને જવા દેજે. આ હું ગોડી કેવાય હું કરે ઓઢ્યું આમ જ જવાનું. આપણે તો બાપુ છીએ, હેડો જવા દે તાન. ખબર જ નહીં પડતી, હું એ રસ્તોય ભૂલી જાઉં આ બધા વાતોમાં ને વાતોમાં. અલે તારી, આ ડોહલાને કીધું તું એનું જાય, એનું બેટ જાય. આ ડેટો કેટલો વેણી લીધો. એ તકલા, એ, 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 મારો ડેટો.
પટ્ટા હાથ છે ભરતું બને.
અલે ભટ્ટા તો હારા, પણ આ ડાયલો ધક્કો મારે છે.
ધક્કો માર બાપા કાકા.
અઈ, આ મારા ભટ્ટા શેવડા શેવડા ટ્રેક્ટર લે. તું પાણી વાળો આવશે?
એ ડાયલી મેલે તારો નહીં હજી બેટું તોડે તો હાલ આયા છીએ.
તારો ડોહલો આવ્યો છે પણ
મોઘાભાઈ કઈ મોકલ્યા છે.
મોગલા ને મોગલો થી મોગલો મોગલા મોગલા કશું માનવાનું નહીં.
એ મારો ડોહા સાથી છે, મારા હાથ લગાવશે.
એટલી તારે હું વાલી?
હું વાલી છે આ તો
મારા એક મેલે તો લપ દેકા લોબી જાજે હમણાં.
તને તારી મારી કોઈ સંસ્કાર જેવું આવી શકે નહીં?
અલી ઓગળી હમણાં.
અરે હું હારી ડોહો આમ સાથી પકડ, તને શરમ આવી જોઈએ.
તને પકડી પાડું હું તો આમ કરીને વાળી.
હું તને પકડી પાડું. તને તારા ડોહાએ કોઈ સંસ્કાર, તારી માઈએ કોઈ સંસ્કાર નહીં આલે, હારી સંસ્કાર વગરની.
તું સંસ્કાર વગરની છે, તારી માએ તને સંસ્કાર નહીં આલ્યા.
મારી મારી તો આલે જ છે, હવે તો તું તારી ના કરી.
ડેટો તો નહીં લીધો.
નહીં લીધો બાપ તારા.
નહીં લીધો, આજ તો હાલ આયા છીએ.
અવારી ડેટો બેટો અડતો નહીં નકર
અમન મોઘાભાઈ કીધું તો આપણે મોઘોભાઈ એવા નહીં છે કે આ શેમ આવી છે હારી સંસ્કાર વગર.
એ મોઘો તો આખા ગામમાં ભટકા છે, પાણી વાળા હું આવતો, તું આવે છે?
આ સંસ્કાર
તે મોઘોબા તો હારા બચારા.
આ તારો ડોહલો આવે છે પાણી વાળવા?
એટલે અમે આ ના આવીએ.
આ લાલ ભોડાળ આવે છે?
લાલ પોડાર તો ના આવે, થોડી ના આવે વાહ છે તો.
આ હરી ભોડાળ લોબડો જેટલો લોબડો થયો છે.
તે હોકા
તો
લોબડો જેટલો લોબડો થયો છે.
તે મફત થયો તો લોબડો રોટલા ખોય છે મારા હાથના કોઈ.
તારા હાથના, તારા હાથ પેલા એના જેવા પેલા શું કહેવાય?
એમાં તો ઠેકણી રહી છે.
જેવો આમ કરી
હવે તમે હવે બટકી છો હા.
પાટકી તારા ભાને કીધેલી.
તમે કહો છો ને હારી બટકી.
આ ઠેકણી.
હમણાં એક મેલા હમણાં ઉપર આગળ મારા હેતર માં ન્યા કરવા.
અરે બહુ પંચાયત કરશે એટલે પેલા ભટ્ટા લઈને જ જશે, આપણે ભરથું બનાવવાનું સાચું બરાબર.
એ ભટ્ટા લઈને આ બેઠો છે, મોટો મોટો થયો છે.
આનો હું હેર પછી આ પછી બહુ પ્લે કરે છે.
અલી
એને તો મોઘાભાઈને કહેશું, મોઘાભા આવશે.
તોય તો આ ડફણું મેલું.
જોજે આ મોટો ડફણું.
લે ખોટું
ડફડા જેવો છે ને, મારો બધો ડફડો લે તો તમારે ગોડું ના ફૂટે તમારા ડફડાથી અને પેલું તાર ભટકા.
ડફડા જેવી તારા ભાને કીધું.
આ તો લોકો સારી ખેપટી જાઓ.
અલે આમ ઉભો રે, ઉભો રે. ઉભી રે, ઉભી રે. આ મારા ડોલાને કશી ખબર પડે છે? આ શેલો ડેટો સૂંટી નાખ્યો, પાછું વળી જોતી ના. આ મારો ડેટો ઉકાઈ નાખ્યો બાકી જોજે, આ ભાગી નાખી શાક. છટલો ડેટો તોડ નાખ્યો. આમાં તો સારે થઈ હતી તે સાર ને બાર બધું સાફ કરી નાખ્યું. હવે મને તો ડેટો વેણી ઘેર જવા દે હેડ. આ એક ડેટી તો હારો આવ્યો છે ડેટો, હેડ આટલો સાલસી ઘેર જઈને સાફ કર.
આ ચાંદી જઈ છે ડેટો વેણવા. તો શીખર શું કરે છે? મને ભૂખ લાગી છે બરાબર નહીં. 1:30 વાગે છે, 1 કે 1:30 વાગવા આવ્યો, કલાક નહીં જઈ છે.
શું કરો?
એટલે બાપા આવો બેહો. કેમ તમે આ બાજુ ભૂલા પડ્યા?
આ ફીકર લેવા હી.
ફિકર લેવા છે?
ઓવા, છોકરા છોકરા બર્થડે.
હા.
એટલે લઈ જાવ ફીકર.
અરે ફિકર તો મારા પાસે પડેલું આમ બે લેવા જ લઈ જાય તો.
લેવા આજે આવ્યો.
પણ હોભળ, પેલી ડોશી આગળ નાખે તો પાછો ફિકર લેવા આવ્યો છે એવું.
ના કહો.
હમણાં આવતી જશે.
એવું?
હોવ, તો થોડી વાર બેસ, તો ચા બા પી અને પછી રેકી પાછી પછી લઈને જા.
હા.
હું ડેટો વેણવા જઈને કલાકની જઈને હમણાં આવતી હશે.
એવું?
હોવ.
ચમ હું થાય?
અરે હમણાં તને ખબર તો છે નહીં પાછી.
ઓહો.
તું અરે એનું ખબર તો ના કહેતો કે પાછી તારા પર બગડશે પાછી.
સંસ્કાર જ નહીં. શું કરવા લાયા છો?
એટલે તાર તું લઈ આલો, તાર પછી કાઢી મેલું, તું લઈ આલે કે? કાઢી મેલું?
એ તો લઈ આવવાની.
કાઢી મેલું, તાર લઈ આવતો હોય તો હું કાઢી મેલું.
કાઢી મેલો, આખા ગામમાં ના રહે.
નવા સપા પણ કાઢી મેલું, હું શું કરે પાછું?
કોઈ નહીં, તબલા વગાડવાનું.
બોલો કે હા, આવી ગયું.
હા.
શું લઈને આવી? ડેટો લાવી? આ તો તમે ખૂણામાં પછી વાટવાન કરવા.
ડેટો લાવી. અને આ પેલા તખાબાન ડેટો લેવાનું તમે કીધું તું?
એ પછી એ પેલા મફુભાઈ આ શાંતિ રાખ, તું પેલો ડેટો મેલ લે. અને હોભળ.
હારું પછી તમારી વાત.
હોભળ.
હું ડેડી નહીં, કોણનો મેલ કાઢેલો જ તો.
આ પેલા આ મફુભાઈ હા, તો પણ કહું, આ મફુભાઈ આ ચા બા મેલજે થોડો.
હું તની મેલાની ઈવન માટે નવરી છું હું? નવરી છું?
ઓ ઓમાય.
હું સા ઈ હું એમ બે સા.
કોકના વચ્ચે આપણું ચોક કાઢે છે આ બાજુ.
આ તો ટોપી વાળા મફલો, એનું હું મન રાખવાનું મારે?
આ હું ટોપી ટોપી કહી.
અરે એ તો કે
આ મફલો ટોપી વાળો એમ કહું છું, લે તારી ટોપી.
અરે કોઈ સંસ્કાર જ નહીં, મને તો વાપા વગાડી.
આવું ના કરાય, કોકની આબરૂ ના કઢાય.
ઓગળી જતી મારા દુકાન કોણ છે? તમારા ભાષણ લેવા મારે જવાનું, હું સોન ભરવા જાઉં.
એ આ મકાન હું ચા મેલું હું ચા મેલ દઉં.
હા, મને તો વગાડ્યું. નહીં જ પીવું મારે તાન.
પેલે તો જોજે, ચા મેલવાની ના, પણ મારે તો આબરૂ કાઢા ગામમાં શું કરવાનું કે?
મારે નહીં પીવું, મને તો વાંકમાં વગાડીને જઈ.
કોઈ સંસ્કાર જ નહીં.
કોઈ સંસ્કાર જ ના ફૂટા ફૂટ્યો હતા તાર બાડો થઈ ગયો.
આમ ફૂટી જ નહીં એમ પાછી. એક કામ કર.
હા.
તું ડોશી જઈ એટલે લઈને નીકળજો.
હું લઈને નીકળી જઉં. હું લઈને
બોલ બોલ, હું લેતો હોય તો બોલ.
લાવ, મને પકડાઈ દે એટલે હું હેડું.
બોલે ને, આ સાફ કરવાનું, સાફ નહીં કરવાનું?
સાફ તો હું ઘેર જઈને કરું.
હા.
ઘેર જઈને કરું.
હા, તો એક કામ કર, લઈ જા પાછો તો હજુ હજુ પાછું મોકલી દે, ડોશીને ખબર ના પડે પાછી.
એ તો મોકલાઈ દઉં, ખબર ના પડે.
પછી હોમીમાં હોમી દેખાતી આવતી દેખાતી હોય તો ઓળો ફરીને જજે.
હારું, એ તો દોડીને આવી જાય પણ નહીં ખબર પડવા દઉં.
નકર હાલ તો પાછી ઓવર પર હાલ તો ટોપી ફેરવા પર લઈ લીધી, એમ પાછો મારશે ના રસ્તા પર મારા ના.
ના ના, હું તો આટલે દોડીને તો સીધો ઘેર.
આપ તો ફટાફટ જવાન કર, વાતો કર્યા કરતો હે.
હા,
એ પેલી બતા દે પાણી આવે, સારી વાત છે ને કે પાછું એને મોત આવશે ને મારે મોત આવશે પાછું. એટલે જતો રહ્યો કે નહીં, શું કરે છે જોવા દેજે છે એટલે રહ્યો.
હાય, અલે મને સોમવાર આવવા દેજે. અલે તારી અને ટોકર તો હું ભૂલી જ જઈ ઘેર. માં પાછી ઘેર જવા દે, ટોકર લઈ આના કહે નહીં ભરે, હાથમાં ભરે. હા, મને તો પાછી ઘેર જવા દે.
આવતા આવતા જતું રહેવું પડશે ને કે પકડશે ને મને મારવાની. હમણાં હાલ ટોપી મેલી હે.
અલે બાબા, તમે આમ કેમ ફરે?
હોવા.
આમ ફરે કે આ હાથ?
નહીં પડવું.
ટોપી વાળા, તને મેં હાથ તો ના પાડી હતી?
પણ
ના તો પાડી હતી કે મારા સ્પીકર મારા ઘરમાં કશું લેવા નહીં.
છોકરાનો બર્થડે લઈ જાવ તો પડે ને.
તારા છોકરાનો બર્થડે હોય તો એમાં હું કરું લે?
હા, પણ
આ ટોપી વાળાને ખબર નહીં પડતી, આ ટોપી વાળાને.
વગાડવા નહીં.
તે પૈસા નહીં, પૈસા મેં 5000 રૂપિયા આલ્યા છે. એમને નહીં લે, એમને નહીં લે.
મોએ હાલીને આવ્યો પણ પૈસા જો પૂછતા હો.
કેટલા આલ્યા, કેટલા આલ્યા?
ચેરા આયા? 500 આલે. હા,
મોઘા બાને કીધું તું મારી મેન ઘરની મેન કોણ છું હું?
આ જો
હું દાદા છું ઘરની. બહુ બોલવાનું નહીં. અને સ્પીકર બટકી બટકી કરતો નહીં, ના કે તને તો ભમાઈ નાખ્યો હોય નું હમણાં.
બટકી હારી. હા, બટકી ને
આ ટોપી વાળો જોજે, આ ટોપી તારી હમણાં ટોપી બોપી જોઈ જા તારી.
ટોપી લાવો આમ મોના આલુ તમને.
લે કે તારી ટોપી ફેંકી દે આમ. લાય મારો સ્પીકર લાય, સ્પીકર લાય.
આમાં વજન લ્યો, પકડો.
ઉભો રે.
લાઈન પડવાની હે ભૂઈ, વજન તો હ નહીં કતી.
એ તારા કોઈ હું પાડું ના પાડું, તારા કોઈ ઉપર ના કર ના બોડાન સ્પીકર પર છે હમણાં.
એટલે ઠેકણી આમ હેડો આમ ઠેકણી
ફેંકડી તારા ભાને.
ઠેકણી. આ ટોપી મેલો વળાક જે છૂટી ને ઢેકાડું છૂટકો ઢેકાડું મેલે એવી કેવી જાય આમ આમ કરતી. હા હે, મારા બર્થડે બગડાય, શું કરવાનું? આમાં કોકથી લાવો પછી. મારા ભાઈબંધને ફોન કરું તાન મેં પણ ફોને ઘેર મેલીને આવ્યો ચાર્જિંગ. જવા દે ઘેર.
હજી કઈ ચાંદનો પેલો મોકલો જો જતો નહીં પણ એ ખબર નહીં પડતી. એટલે આ તારી લાલિયા ટેકરા પાછું આવે છે, પાછું પેલું ઓમ છે કે બોમ છે, ડોશી પાછું લઈને આવે છે. એટલે કે હું પેલો મોકલો ભેગો થઈ નાખું.
અરે આ બધું ઉપાડીને આવે છે. 100% મફલાનું વારે પાડી જ દેલી છે પકડી.
એ ડોહલા! એ બેરા ડોહા!
હું થયું?
આ પકડ.
અરે આ બધું તું ચમ લઈને આવી પાછું?
પકડ, હું તને કહું.
શું થયું કે?
શું થયું એ કહું.
શું થયું?
શું થયું?
હા ખા.
હા, તો હમણાં હાથ લાગી જાય ડોહા.
મારી વાત ભર, આપણા મફાભાઈ આ લીધું ને તું ચમ પાછું લઈને આવી?
ચીનો મફલા મફલા જો હાલવાના આવતું તું.
અરે એ મફલા અરે એના છોકરાનો બર્થડે હતો ને.
તને કીધું તું? ઘરની દાદા હું કીધેલી તો હા.
અરે ઘરની દાદા હોય તો તારા ઘરમાં રહી પણ કોકનું કોકનું કોમ તો કર, તો કોમમાં આવે કોક આવીને આવી સાંજો ને એ એકલી ઘરમાં ને ઘરમાં.
આવીને આવી હું રહે નકર તમે તો ઘર વેચી મારશો ઘર.
તારે માના જેવી છે, તારા માના નામની રાત સહી તારા પિયરમાં આખા ગામ કુટુંબમાં કોના જોડે
મારા માં હમું ના જા.
તારી માયા
ડોલાને કશી તા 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 કોકો વાપરે છે.
તારી માયા તારા પિયરમાં આખા કુટુંબમાં કોના જોડે રાગ આપવા દે છે? એ તારો બાપા પેલો હળી ગયેલો પડી ગયો છે એકલો, કોઈ દવા કરાવતું નહીં, મત નહીં કરાવતું.
હારી ગયેલો તું.
તારા જેવી જ છે તારી માએ.
લોબલો લોબલો હારી ગયેલો.
લોબલો તે.
મફલા જો હાલવાના આવતું તો 5000 રૂપિયાનું કોક કરી દીધું હોય તો.
વાગ્યું હો બરાબરનું.
હા, ના વાગ્યું.
આ ખવડાવતી બરાવતી નહીં, મેલ મેલ કરું ત્રણ કર. તું પેલી મેથી લેવા જા સોની મોની.
હું તો હોટલમાંથી ખાઈ આવું. ભરવું ભરવું હોય તો ભરો, ના ભરવું ભરવું હોય તો કોઈ નહીં, મને કોઈ નહીં. સ્પીકર આલ્યું ચમકોને પૂછીને આલ્યું.
પણ એનો બર્થડે હતો એટલે.
કોને પૂછીને આલ્યું?
મેલ મેલ કરે ને કમે.
ખબર પડે છે મારો હલ્લો નીકળી ગયો ડોહલા.
આ મારી મારી તો મને અડધો કઈ નાખ્યો, કોઈ બુદ્ધિ શકે નહીં.
અડધો નહીં, અમુડો શાક પૂરો કરી નાખું તમે તો.
પૂરો કઈ નાખું તે.
આ પાવ મને મેલે તાર તો આમ આમ પાઘડી લાવો મને મેલે તો.
Oh my, oh my.
અલિયા હમણાં કે આમ મોઢે ખાવાનો થયો આ ડોહલો.
બબર એ બધું
મારે કોઈ વાપરો નહીં. સ્પીકર તો માર્યું, એના સ્પીકર ચા માર્યું.
એ તો પાછ સ્પીકરનું તૂટી, મને ભૂખ લાગી છે બરાબર તું કામ કર નકર થપ્પડ મને દાંત તોડી નાખે બધા હમણાં.
તોડ નાખવા તાકાત હોય તો તોડ.
પેલા મૂળા બેસી લેતી જા.
હું લેવા નહીં જવાની.
Oh my, oh my. ઉપર બેસી લેવા જા, ચાંદનો કહું છું તો બેસી લેવા જા. ઉપર નાનું ધોકું લેવા દે આવો ઉપર.
એ ડોલા, હું તો નહીં જવાની.
જાઓ બેસી લઈએ.
આ ગયો જો, આમ પાછો ગયો ગયો.
ઓમ કરી ઓમ હમણાં પટાઈ દેવા હમણાં હાલો નીકળવાનું કર નકર.
તું પડી દો.
નીકળી લેવા જા.
એ બાજા, એ બાજા.
બસ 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 બંધ બંધ થઈ બંધ થા બંધ બંધ બંધ. આજુબાજુ હોભળશે તો હમણાં શું કહે ખબર કે હું
ડોલા થઈ તો આબરૂ જતી મને લેવા જવા દે આવો.
આ તો મેથી ડેટોલ કરી કરાવી દે, મસ્ત જાય લઈ આય.
હું લાઈ આલે, પણ હું રોધું નહીં.
તારો પાડો છે તારો એક પણ બીજી કોઈ સાથે વધવા
મારો ડોહલો ના છે, મારો બાની રોધો.
ડોલો તો છે, જા ઉપર લઈ આય પેલા.
મારા બા તો ઘેર છે મારા.
આ તો જા લઈ આય.
બોલવાનું નહીં, હું તો જાઉં.
હું કોથમીર ચૂંટું હો.
હા, તું કોથમીર સુન અને મોકોબાત બાપડા ના નહીં પાડતા લેવાનું તો કિશોરી સુનતા તો નહીં બોલ પૂરો.
કાઠા થઈ જાય, બટકાઈ ગયો જો.
બટકાઈ ગયો આ તો. એ તો હોરે સુનતા તા નહીં તે કોઈ બોલતા જ નહીં. આપણે મોંઘાબાન તો મેં કીધું હઈ મુરો તો જો કેવડા મોટા થયા છે.
જડ્ડા ને જડ્ડા થયા.
ત્યાં લઈ લઈએ, ત્યાં શું કરીએ?
અરે તારી આ કોણ છે?
આ કોથમીર અસલ થઈ ગઈ.
ઓય ઓય ઓય, કોણ છો તમે? તમે કોણ છો? અલે આ તો ખોટી છે.
છેલ્લી બુન બહાર આવજે.
બહાર આડો, બહાર નીકળજે પહેલા તમે.
કોથમીર તો આટલી જ થઈ હતા.
ઓમાય લઈએ છીએ પણ.
એ તું કોણ છો? બહાર નીકળજે.
એ તમારું બુન છે. હું સડાઈમાં
બહાર નીકળો તમે પહેલા, બહાર નીકળો. લે કોથમીર.
લઈ લીધી બુન.
ચમ તે પણ હું કર્યું?
તમે લાવો લેવાનું કોને કીધું? શિયા બાના પૂછીને આયા હે?
મગાબાના. અરે અમારું આમ ગોગળો સરક તું મગાબાએ કીધું છે.
ગોગરાની માસી, તારો ગોગળો જીભે ઘા તારા ગોગરામાં.
તારા ગોગળામાં જીભ ગાય, તારો ગોગળો આટલો બધો છે.
આ તારા પાડોશી આવો.
આવડો મોટો છે. તારો કા પંચાયત પંચાયત અને તું મારા હેતરમાં કના પૂછીને આયા? હવે મારા હાથરમાં હાથ નહીં લગાવવાનો, પાણી વાળા તું આવશે.
હાનો હેતર હેતર તો બોલતા આવડતું નહીં, હતર.
હાનો હેતર હેતર બોલતા આવડે તમને?
મને બોલ.
હતર હતર કરો છો.
આ તાર પાડોશી આવો.
બોલતા નહીં મારા હેતર નહીં, હું તો અમેરિકામાં આફ્રિકામાં ભણેલી છું. જો બોલું, મારું નામ છે ડાઈમ, આ મારું ખેતર છે. હે, તારા કરતા હારું બોલતા આવડે છે. અમને ઉપર હારું કરે ને મારા ખેતરમાં હાથ ના લગાવ. તારા ખબર જ નહીં પડતી. ગઈની થઈ પણ સુધરી ના. હારી ચોઈટીઓ, મારી હારી ચોઈટીઓ, બે બે સોઈટીઓ સોઈની બુનાઈ એવી સોઈટી સોઈટી શું પાકિસ્તાન બોલતા નહીં આવતું. હું તો હિન્દીનું ભાષા આવડે છે મને તો. આ ડોલાને તો ખબર જ નહીં પડતી, પેલી મારી હારી ખોટી ના ખાઈ દીધું છે.
બહુ થયું ડોશી.
ખા. દાંત વાળ્યું, ડોલા નાના નામનું દાંત વાળ્યું. એ ડોલા, તારું પેટ જાય, આખા ગામના છુટ્ટી આલી દીધા. જેટલા મૂળા ખાઈ ગયો લોક આના સ્પીકર ના બીકર. મારે કોથમીર લાખ રૂપિયાની હતી.
ઓય બેસ બેસ, મારા તો અમુક તને બધા છે માનું, તને ખબર પડે છે?
ડોલા, તારું પેટ જાય. ના, મને તો ખબર જ ના પડે. હું તો આલી ગઈ ગોળિયાની એકથી સોળી ના કેવું.
પણ કોકના જોડે સંબંધ સારો રાખ્યો હોય ને તો પેલી એ થાય, કોક આપણે કોમમાં આવે, આપણે પેલા છોકરાને હગું નહીં.
મી શું સંબંધ બગાડ્યો તાર? મી શું સંબંધ બગાડ્યો?
આપણે પેલા છોકરા આગું નહીં કરવાનું.
ખોટી ના લે એ લેતી હતી તે મૂકી કીધું શેતર એમ બોલે છે, પછી હું બોલે છે એટલે કે તને બોલતાય નહીં આવડતી. એના કરતા મને હારું આવડે તો હું તો હિન્દી ભણેલી તું.
બોકડો શાંતિ રાખતો થોડો.
વધારે ના ગાયો તો.
બોલતા નહીં તમ તો કરવાનું, મેળવાનું છે, મેળવાનું.
આ ડોહલા તારું બેટે જાય, તારું બેટે જાય.
બોલ બોલ, વધારે બોલ. તો જરાક એટલે આપણે તારું બે થઈ. બોલ બોલ.
ઓ બોલું કા ખા ગા બોલી દે તું.
મારા તો આપણે પેલા છોકરા હાગું નહીં કરવાનું. એ કોણ હાગું કરાવે છે? સંબંધ બધા બગાડે તો આવા ને આવા.
ચમ હું નીકળું એવી?
આ તું આવી કૂતરી જેવો સ્વભાવ છે ને તારો કોક સંબંધ કરશે.
કૂતરી કાને કીધી? કૂતરો, આ મારો ડોહલા કૂતરો.
આપણા છોકરાને સંબંધ કોણ કરાવશે? પણ આવું ને આવું રાખે તો.
માર ભાઈઓ કરાવશે.
હા, તારા ભાઈઓ કરાવતા છે. એવાના છોકરા વધારે ફરે છે તો એકણ તે આપણા
માર ભાઈઓ હું જવાબ નહીં નાખે, આમ કર રે. આ ઓવા, મારા ભૈયા તો લાખ રૂપિયાના હગો કેટલા અમેરિકાની બાયડી લઈ આવશે. ઓવા
એવાના છોકરા વધારે ફરે છે તો એકણ પેલા બુનાના છોકરાને હાગો કરાવશે.
ઓવા, શેમ નહીં કરાવું?
ઓવે તે તેમ નહીં કરાવશે.
હગો કરાવશે લાખ રૂપિયાના. મારા ભાઈ તો લાખ રૂપિયાના ડોહલા.
આવીને આવી ફરે તો તારો ભાઈ કોઈ સંબંધ નહીં રાખે. તું આમ કોણ કરાવ કર ઉપર હે.
હું તો કોમ કરું છું, પણ હવે તો કહી દે.
કહી દે, તારા ગોગડો વધારે છે તે.
અને તું તારા ઘોઘરા તો શેતુર વેરેલી છે.
ઓવર તું કહી દે, તારા આવડો મોટો જીબડો છે, હાથ જેવડો તે.
માર તો આવડો મોટો જીબડો છે, તારા ઘોઘરા તો શેતુર રહે છે. મારો વિડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને આ મારા જેવા થજો, આ ડોહલા જેવા ના થતા, નકર તમારું બધું શાક થઈ જશે, ઘરે વેચી મારશે.
ઓવર ખજેવા જેવા લે, આ ખાતી જાવ કોથમી.
ખો તમે ખો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.